D N T V, a leading local news channel of Vadodara.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષસ્થાને આજે રાજકોટ જિલ્લાના જામકંડોરણા ખાતે રાજકોટ જિલ્લા સહકારી બેંક સહિત જિલ્લા કક્ષાની સાત સહકારી સંસ્થાઓનો વાર્ષિક સાધારણ સભા સમારોહ યોજાયો હતો. આ વાર્ષિક સાધારણ સભામાં રાજકોટ તથા મોરબી જિલ્લાની સહકારી સંસ્થાઓના પ્રતિનિધિઓ તથા સહકારી આગેવાનો વિશાળ સંખ્યામાં હાજર રહ્યા. કાર્યક્રમના અધ્યક્ષસ્થાનેથી સંબોધન કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આપણને સહકારથી સમૃદ્ધિના સૂત્ર સાથે સહકારી ક્ષેત્રે આગળ વધવાનો કાર્યમંત્ર આપ્યો છે. ગુજરાત આઝાદી આંદોલનમાં પણ અસહકારની ચળવળમાં અગ્રેસર હતું. આજે જ ગુજરાત વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને દેશના પ્રથમ સહકારિતા મંત્રી ગુજરાત આઝાદીના આંદોલનમાં પણ સહકારની ચળવળમાં અગ્રેસર હતું. આજે જ ગુજરાત વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને દેશના પ્રથમ સહકારિતા મંત્રી અમિત શાહના નેતૃત્વમાં સહકારી ક્ષેત્રમાં અગ્રેસર છે. ગુજરાતમાં આવેલી સહકારી ક્રાંતિને ભારતભરમાં વ્યાપક બનાવવા માટે વડાપ્રધાન જીએ સહકાર મંત્રાલયની સ્થાપના કરેલ છે. મુખ્યમંત્રીએ કહ્યું હતું કે આ બેંક આજે નાના માણસોને ચોવીસ કલાક રોકડની સેવા આપી રહી છે. આ બેંક નાના માણસો અને નાના ખેડૂતોની મોટી બેંક તરીકે ઉભરી આવી છે. રાજકોટ જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ પણ ગોપાલ ડેરી ચલાવી પશુપાલકોના કલ્યાણ માટે કાર્ય કરી રહ્યું છે. આ સંઘ સાથે જોડાયેલી અડધાથી પણ વધુ મંડળીઓ મહિલાઓ સંચાલિત છે. આ રીતે વડાપ્રધાનના સ્ત્રી સશક્તિકરણ તથા વુમન લેડ ડેવલપમેન્ટના વિચારને રાજકોટ દૂધ ઉત્પાદક સંઘ સાર્થક કરી રહી.
અને અડધો કલાક રાહ જોઈ પછી ફ્લાઇટ ત્યાંથી અહીંયા હવામાનના કારણે ઉપડે એવું નહોતું ત્યાંથી. મેં કહું આજે પાછો કંઈક વચ્ચે લોચો પડશે કે શું? પણ આજે અમારે અડધો કલાક પછી આવી ગયા તો મને તમારા કરતાં વધારે આનંદ મને છે આજે કે હું અહીંયા આગળ પહોંચી ગયો તમારી વચ્ચે. વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સહકારથી સમૃદ્ધિના મંત્ર સાથે આપણને સહકાર ક્ષેત્રે આગળ વધવાની કાર્યમંત્ર આપ્યો છે. આપણી તો સંસ્કૃતિ જ વસુધૈવ કુટુંબકમ એટલે સમગ્ર વિશ્વને એક પરિવાર માની અને સૌના સહયોગથી સહયોગની વિકાસની વરેલી સંસ્કૃતિ છે. ગુજરાત માટે તો ગૌરવની વાત એ છે કે ગુજરાત આઝાદીના આંદોલનમાં પણ અસહકારની ચળવળથી અગ્રેસર હતું. આજે એ જ ગુજરાત આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ અને દેશના પ્રથમ સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈના માર્ગદર્શનમાં સહકારિતાના ચળવળમાં પણ અગ્રેસર બન્યું છે. ગુજરાતમાં આવેલી સહકારી ક્રાંતિને ભારતભરમાં વ્યાપક બનાવવા કેન્દ્ર સરકારે પણ આદરણીય વડાપ્રધાનશ્રીના દિશાદર્શનમાં સહકાર મંત્રાલયની સ્થાપના કરી છે. ગુજરાતના જ પનોતા પુત્ર કેન્દ્રના સહકારના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ તેને સશક્ત નેતૃત્વ પૂરું પાડી રહ્યા છે. સૌને સાથે લઈને વિકાસની રાહે ચાલવાની વડાપ્રધાનશ્રીની પ્રતિબદ્ધતાથી સહકાર ક્ષેત્રને નવી દિશા મળી છે. રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં સહકાર ક્ષેત્રના વિકાસથી ખેડૂત, ખેતી, મહિલા અને ગામડાઓ સક્ષમ બન્યા છે તેની પ્રતીતિ કરાવતો આજનો આ ઉત્સવ છે. એક સાથે સાત સહકારી સંસ્થાઓની વાર્ષિક સાધારણ સભા અને સેવાવૃત્તિઓના સન્માનનો આ સુભગ અવસર છે. રાજકોટ જિલ્લા સહકારી સંસ્થાઓ જનસેવા, જનકલ્યાણમાં આ સપ્ત સહકારી સંસ્થાઓ સહકારથી સમૃદ્ધિ માટે કાર્ય કરી રહી છે તે અભિનંદનને પાત્ર છે. રાજકોટ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક વિશ્વાસનું પ્રતીક બનીને જનસામાન્યની સંસ્થા તરીકે ઉભરી આવી છે. રાજકોટ અને મોરબી જિલ્લાની સાડા ચારસોથી વધુ સેવા મંડળીના લગભગ બે લાખ પાંત્રીસ હજાર જેટલા ખેડૂતો આ બેંક સાથે જોડાયેલા છે અને બેંકની કુલ થાપણ નવ હજાર કરોડથી પણ વધારે છે. એટલું જ નહીં, શ્રી નરેન્દ્રભાઈએ આ બેંકના નવા ભવનનું લોકાર્પણ કર્યું ત્યારેથી ચોવીસ કલાક ત્રણસો પાસઠ દિવસ લોકરની સુવિધા આ બેંક આપી રહી છે. પંદર ટકા ડિવિડન્ડ જાહેર કરનારી આ બેંક નાના ખેડૂતો કે નાના માણસોની મોટી બેંક બનીને ઉભરી આવી છે. શ્રી વિઠ્ઠલભાઈ રાદડિયા મેડિકલ સહાય યોજના શરૂ કરીને ખેડૂત સભાસદોને રોગની સારવાર માટે રૂપિયા પંદર હજારની સહાય આપવામાં આવે છે. રાજકોટ જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ પણ ગોપાલ ડેરી ચલાવી પશુપાલકોના ભલા માટે કાર્યરત છે. તેમાં જોડાયેલી અડધાથી પણ વધારે દૂધ મંડળીઓ મહિલા સંચાલિત છે. વડાપ્રધાનશ્રીના સ્ત્રી સશક્તિકરણ અને વુમન લેડ ડેવલપમેન્ટ વિચારને રાજકોટ જિલ્લા દૂધ ઉત્પાદક મંડળી સાર્થક કરી રહી છે. રાજકોટ સહકારી ક્ષેત્રે વર્ષોથી ઉત્તરોત્તર પ્રગતિ કરતું આવ્યું છે. રાજકોટ અને સૌરાષ્ટ્રની સહકારી સંસ્થાઓએ સહકારિતા ક્ષેત્રે નવા આદર્શો પ્રસ્થાપિત કર્યા છે.
આજે રાજકોટ જિલ્લાની સહકારી સંસ્થાઓની વાર્ષિક સાધારણ સભા મળી હોય મળી રહી છે ત્યારે સહકારી અગ્રણી અગ્રણી સર્વસ્થ અરવિંદભાઈ મણિયાર, વલ્લભભાઈ અને આ જ વિસ્તારના જાગૃત જનપ્રતિનિધિ રહેલા સ્વર્ગસ્થ શ્રી વિઠ્ઠલભાઈ રાદડિયાને યાદ કરવા જ પડે. રાજકોટ અને સૌરાષ્ટ્રમાં સહકારી ક્ષેત્રનો પાયો મજબૂત કરવામાં તેમનું વિશેષ યોગદાન રહેલું છે. વિના સહકાર નહીં ઉદ્ધાર, સૌનો સાથ સૌના વિકાસની સહકારિતાની ભાવના ગુજરાતીઓના સ્વભાવ અને સંસ્કારમાં સહજ રીતે વણાયેલી છે. ગુજરાતની સહકારી ચળવળે સમાજવાદ કે મૂડીવાદ સામે સફળ વૈકલ્પિક મોડેલ તરીકે ઉભરી આવ્યું છે. કોઓપરેટિવ સોસાયટી દેશના વિકાસનું વૈકલ્પિક મોડેલ છે. નાના માણસની મોટી બેંક કહેવાતી સહકારી બેંકો સ્થાનિક સ્તરે લોકોને મોટો આર્થિક આધાર પૂરો પાડે છે. આપણે ત્યાં સેવા મંડળી, ક્રેડિટ મંડળી, મહિલા મંડળી, મચ્છી મંડળીના કારણે દલિત, ગરીબ, પછાત, ઉપેક્ષિત, ખેડૂત અને શ્રમિકો આર્થિક રીતે પગભર અને સમૃદ્ધ થયા છે. આત્મનિર્ભર ભારતની આગવી દિશા પણ નારી શક્તિએ ચીંધી છે, તો સહકાર ભાવથી પ્રેરિત સ્વસહાય જૂથો, સખી મંડળો અને એફપીઓ પણ નાના પાયે કાર્યરત છે. એટલે કે ગુજરાત માઇક્રો અને મેક્રો બંને સ્તરે સહકારિતાના લક્ષ્યાંકો સિદ્ધ કર્યા છે. ખેડૂતોને ઓછા વ્યાજ દરે કૃષિ ધિરાણ આપવામાં પણ સહકારી ક્ષેત્રની બેંકોનું મહત્વનું યોગદાન છે. રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંક તો છેલ્લા એક દાયકાથી ઝીરો ટકા વ્યાજ દરે લોન આપે છે. રાજ્ય હોય કે દેશ, સ્થાનિક સ્તરે આર્થિક રીતે સહકારી મંડળીઓની, સહકારી બેંકોની ખૂબ મોટી અને મહત્વની ભૂમિકા રહી છે. જેમ સહકારી સંસ્થાઓ નાનકડા બીજમાંથી વટવૃક્ષ બનીને વિકાસ પામી છે, તેમ આપણે સૌ પણ ગ્રીન ગ્રોથમાં સહભાગી થઈને પર્યાવરણ પ્રિય, સ્વચ્છ અને નિર્મળ ગુજરાત બનાવીએ. સહકાર સેવાના સંસ્કારની સાથે સંસ્કાર સ્વચ્છતા, સ્વભાવ સ્વચ્છતાને જીવનમાં વાણીને સ્વચ્છ ગુજરાત માટે યોગદાન આપીએ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી શરૂ થયેલું એક પેડ માં કે નામ અભિયાન હવે માત્ર વૃક્ષારોપણ સુધી જ સીમિત નથી રહ્યું. આ અભિયાન હવે વૃક્ષારોપણની સાથે સાથે સ્વચ્છ, સ્વસ્થ અને ગ્રીન ગુજરાતના બહુઆયામી મંત્રને પ્રોત્સાહન આપી રહ્યું છે. વડાપ્રધાન શ્રી અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહના નેતૃત્વમાં વિકસી રહેલી સહકારી પ્રવૃત્તિઓનું વિશાળ વટવૃક્ષ વિકસિત રાષ્ટ્રના ધ્યેયને સિદ્ધ કરવામાં મહત્વનું યોગદાન આપશે. એ ધ્યેય સાકાર કરવા સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલા અગ્રણીઓ અને સૌ સભાસદો આ સહકારી આંદોલનને વધુ ઉન્નત શિખરે પહોંચાડવા સતત સેવારત રહેશે એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ આભાર.